નસવાડી જૂથ ગ્રામ પંચાયત હદ વિસ્તારના ગ્રામજનોને 4 દિવસથી પાણી નહીં મળતા ગ્રામજનોએ પંચાયતમાં ઉગ્ર રજૂઆત કરીને દેખાવ કર્યા હતા. નસવાડી જૂથ ગ્રામ પંચાયતના એકતાનગર મસ્જિદ વિસ્તાર તેમજ હરેકૃષ્ણ સોસાયટીના 50 ઘરોમાં પાણી નહીં આવતા ગ્રામજનો હેરાન બન્યા છે. નસવાડી જૂથ ગ્રામ પંચાયતના બે જવાબદાર વહીવટી અધિકારીના કારણે વિસ્તારના મોટાભાગના પ્રશ્નો હલ થતા નથી તેવા ગ્રામજનોના આક્ષેપ છે. એટલું જ નહીં, ગ્રામજનો જ્યાં સુધી ગ્રામ પંચાયતમાં હોબાળો ન મચાવે કે કકળાટ ન કરે ત્યાં સુધી ફરિયાદ ધ્યાને લેવાતી નથી તેવું પણ લોકોનું કહેવું છે. ત્યારે આજે ગ્રામજનોએ પંચાયતમાં ભારે હોબાળો મચાવતા આખરે અધિકારીઓએ આજે જ પાણીનો પ્રશ્ન હલ કરવાની બાહેધરી આપી હતી.
4 દિવસ, 3 દિવસથી પાણી અમારે આવતું નથી. અમે ફોન કરી કરીને થાય કે કોઈ ફોન ઉઠાવતું નથી. પિન્ટુ બી ફોન નહીં ઉઠાવતો, બરાબર. આજે અમે પંચાયતમાં ભેગા થયા અહીં, તો અમને આજનું બાંયધારી આપી છે કે આજે આજે થઈ જશે એમ.
પાણી નહીં આપવાનું કારણ શું?
પાણી નહીં આપવાનું કારણ એવું બતાવે છે કે પૈસા બાકી છે 6-7 લાખ રૂપિયા. હવે એમાં અમારે શું કરીએ અંદર, બરાબર ને?
સાહેબ, આ 4 દિવસ પાણી આવતું નથી. હવે અમે પાણી વગર, નાવા ધોવા વગર બેઠા છે. અમે ગયડા માણા કઈ પાણી ભરવા જઈએ? કોઈ નળ ઉપર કપડાં ધોવા ના દે. કેવી રીતે અમારે હેરાન ને પરેશાન બધા થઈ ગયા છે સાહેબ. હવે અમને ગમે તેમ કરીને આજે મોટર થઈ જવી જોઈએ અને પાણીનું હલ થઈ જવું જોઈએ.
આજરોજ નસવાડી જમાતખાના વિસ્તારમાંથી આવેલ ગ્રામજનો ને એમની જે ફરિયાદ હતી પાણીની, હવે આજે મને જાણ થતાં તાબડતોડ હું પંચાયતમાં આવ્યો અને આ પ્રશ્ન વિશે મેં ચર્ચા વિચારણા કરી અને અમારા જે પંચાયત તરફથી જે ટેન્ડર સિસ્ટમથી જેમના કામ હવાલો સોંપવામાં આવેલ છે એ વ્યક્તિ, એમણે પણ અમે જાણ કરેલ છે અને એમને બાંયધરી ખાતરી આપેલી છે અમને કે આજે ને આજે તાબડતોડ યુદ્ધના ધોરણે આ કામગીરી પૂર્ણ કરી આપશે અને આજે જ મોટર એમની ચાલુ થઈ જશે, પાણી ગ્રામજનોને મળતું થઈ જશે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.